વ્યાજખોરો અને તેના વિષચક્રમાં ફસાઈ ચૂકેલા સામાન્ય નાગરિકોને આ ચુગલમાંથી મુક્ત કરાવવા ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં અત્યાર સુધીમાં 134 fir દાખલ કરવામાં આવી છે, જેમાં 226 આરોપીઓ સામે ગુનો દાખલ થયા છે. પોલીસે શરૂ કરેલી કાર્યવાહી અનેક નાગરિકોના જીવન બચ્યા છે, તો અનેક પોતાની ફસાઈ ચૂકેલી જીવનભરની મૂડી પરત મળી છે. તો 21મી જૂનથી અત્યાર સુધીમાં રાજ્યમાં યોજાયેલ 568 લોક દરબારમાં 32,000થી વધુ નાગરિકો જોડાયા છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એમની સૂચનાથી રાજ્યના ગરીબો, મધ્યમ વર્ગના પરિવારજનો, ક્યારેક કોઈક પરિવાર નાની મોટી તકલીફ હોય અને એકબીજાના વિશ્વાસમાં એ તકલીફોથી બહાર આવવા માટે વિશ્વાસે નાની મોટી રકમ જે વ્યાજે લેતા હોય છે, એ વ્યાજની રકમ જે પ્રકારે એ નાના પરિવારોને એમની મજબૂરીનો ફાયદો ઉઠાવીને, એમનો વિશ્વાસનો ફાયદો ઉઠાવીને કોઈ કોરા ચેક, તો ક્યાંક કોઈક ઘરના દસ્તાવેજો, તો ક્યાંક કોઈક મારી ગુજરાતની માતાઓના મંગલસૂત્ર ગીરવી રાખતા હોય છે. અને આ ભોલમનસાઈમાં આ વ્યાજનો ધંધો કરનાર લોકો કોઈક પરિવાર પાસેથી 10% તો કોઈકની પાસેથી 5% ડાયરીઓથી ઓળખાતા આ વેપારોને પકડવા માટે ગુજરાત પોલીસે ગત વર્ષે જાન્યુઆરી મહિનામાં એક અભિયાન ચાલુ કરેલું, જેમાં 841 કેસો કરીને ગુજરાતના મોટા ભાગના આ પ્રકારના વેપાર કરીને આ પરિવારોને બરબાદ કરનાર લોકોને પકડવામાં આવેલા હતા.